મોડા મોડા પણ વડોદરા મહાનગરપાલિકાને પાદરાવાસીઓની દેખાડા પૂરતી પણ યાદ આવી અને પાદરામાં રાજકોટ અગ્નિકાંડની ઘટના બાદ ફાયર વિભાગ દ્વારા પાદરાની હોસ્પિટલોમાં ફાયર સેફ્ટીના સાધનોની તપાસ હાથ ધરવામાં આવી હતી. નગરપાલિકા, પોલીસ વિભાગ સહિત વીજ કંપની દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. રાજકોટ ટીઆરપી ગેમ ઝોનમાં થયેલા અગ્નિકાંડ બાદ સફાળે જાગેલા તંત્ર દ્વારા ફાયર સેફ્ટી અંગે ચકાસણી કરવામાં આવી હતી. વડોદરા ફાયર વિભાગના ઓફિસરે પાદરા શહેરમાં જુદા જુદા વિસ્તારોમાં ફાયર સેફ્ટી અંગેના સાધનોની તપાસ હાથ ધરી હતી. વડોદરા ફાયર વિભાગના ઓફિસર તથા પાદરા નગરપાલિકા ફાયર વિભાગના અધિકારીઓ, પાદરા મામલતદાર કચેરી, વીજ કંપની સહિત ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, જેમાં દરેક વિભાગ દ્વારા પોતપોતાના વિભાગને લગતી કામગીરી અંગેનું ચેકિંગ હાથ ધરાયું હતું. પાદરા પોલીસના બંદોબસ્ત સાથે પાદરાની હોસ્પિટલોમાં તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ફાયર સેફ્ટીના સાધનો સહિતના તમામ પાસાઓની તપાસ કરવામાં આવી હતી. પાદરાના ક્રિષ્ના હોસ્પિટલ, અભિનવ હોસ્પિટલ સહિત સનરાઈઝ હોસ્પિટલમાં તપાસ કરવામાં આવી હતી. કેટલાક સ્થળોએ ફાયરના સાધનોમાં ખામી જોવા મળતા તેઓને તાત્કાલિક ખામીઓ દૂર કરવાનું જણાવી નોટિસ આપવામાં આવી હતી. હવે જોવું એ રહ્યું કે વડોદરા મહાનગરપાલિકા દ્વારા પાદરામાં કેટલા દિવસ અને કેટલી પારદર્શિતા સાથે આ ચેકિંગ હાથ ધરવામાં આવે છે.
વડોદરા મહાનગરપાલિકા અને પાદરા નગરપાલિકા દ્વારા અમને ચીફ ઓફિસર દ્વારા ઓર્ડર મળેલો કે વડોદરા મહાનગરપાલિકા ચીફ ફાયર ઓફિસર દ્વારા કે હાલમાં હોસ્પિટલ અને 15 મીટરથી ઉપર બિલ્ડિંગ હોય એની રેસિડેન્સી અને હોટલ, ગેમ ઝોન એની વિઝિટ કરવા માટે અત્યારે પાદરા નગરપાલિકામાં હાલમાં છીએ અમે. વડોદરા મહાનગરપાલિકાની ટીમ, પાદરા પોલીસ સ્ટેશન, પાદરાના જીબીનો સ્ટાફ, ઇલેક્ટ્રિક બધા હાલમાં હાજર અને ત્રણ હોસ્પિટલ વિઝિટ કરેલી છે હાલમાં. ફાયર ડિપાર્ટમેન્ટને જે ફાયરને જે ઇક્વિપમેન્ટ લગતા જે તમામ ઇક્વિપમેન્ટ અને ફાયર એનઓસી છે કે નહીં એને સ્થળ તપાસ કરી અને આગળની કાર્યવાહી કરી અને ફાયર એનઓસી ના હોય અને ઇક્વિપમેન્ટ ના ચાલુ હોય તો B10 notice આપવામાં આવે છે.
સાહેબ, કેટલી હોસ્પિટલો છે જેની અંદર ક્ષતિઓ સામે આવી? કારણ કે જે પાઇપ હોય નોઝલથી તેઓમાં પ્રેશર પણ નહોતું આવતું, તે પ્રકારની પણ હાલ હોસ્પિટલોમાં જાણવા મળ્યું.
હા, અત્યારે હાલમાં એક હોસ્પિટલમાં એવું હતું, એને B10 notice હાલમાં ઇસ્યુ કરેલ છે.
શું કાર્યવાહી કરવામાં આવશે જો તેઓ
કેટલા દિવસની મોહલત આપવામાં?
5 દિવસની મોહલત આપેલી છે અત્યારે અને જો એ ઇક્વિપમેન્ટ ચાલુ ના કરવામાં આવે તો પછી સીલ મારવામાં આવશે 5 દિવસ પછી.